મુંબઈના ડોકયાર્ડમાં ઓગણીસો ચુમ્માલીસમાં ફરજ દરમિયાન શહીદી વહોરનાર છાસઠ જવાનોના વતન કાજે બલિદાનની યાદમાં આજરોજ ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસના નેજા હેઠળ Fire and Emergency Services Dahod દ્વારા ફાયર બ્રિગેડ ખાતે ઝંડાવંદન કરી મૃતક શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી, તેમને યાદ કર્યા હતા. તેમના માનમાં રેલી કાઢવામાં આવી હતી, જે રેલી શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી હતી. ચૌદમી એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસના રોજ મુંબઈ ડાકયાર્ડમાં વિસ્ફોટ ભરેલ દારૂગોળા તેમજ અન્ય અતિજ્વલનશીલ માલવાહક ભરેલ એક એ એસએસ ફોર્ટ સ્ટ્રાઇકિન બ્રિટિશ માલવાહક જહાજમાં ભયંકર ધડાકા સાથે આગ લાગી હતી. આગ બુઝાવવાની કામગીરી દરમિયાન બ્રિગેડ મુંબઈ ફાયર બ્રિગેડના છાસઠ જવાનોએ લોક સલામતી કાજે પોતાની જાનની પર્યા પરવા કર્યા વગર દેશની માલ મિલકતનું રક્ષણ કરવા પોતાની જાનનું બલિદાન આપ્યું હતું. સાથે ત્રણસોથી વધારે લોકો પણ આ ધડાકાનો ભોગ બન્યા હતા. કુદરતી હોનારતો અને માનવ સર્જિત હોનારતોમાં લોકોના જાનમાલનું રક્ષણ કરવા પોતાના જાન ન્યોછાવર કરી પ્રાણની આહુતિ આપનાર ફાયર બ્રિગેડને ગૌરવ વધારનારા નામી અનામી શહીદોની યાદમાં ભારત સરકારના નિર્દેશ અનુસાર દર વર્ષે ચૌદમી એપ્રિલને અગ્નિશમન સેવા દિન તરીકે મનાવી અગ્નિશમન સેવાના તમામ નામી અનામી વીર શ્રદ્ધા શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. જે અન્વયે Fire and Emergency Services Dahod દ્વારા ફાયર સ્ટેશન ખાતે નામી અનામી શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે ફાયર સ્ટેશન ખાતે નગરપાલિકા પ્રમુખ નીરજ ગોપી દેસાઈની ઉપસ્થિતિમાં સદસ્યશ્રીઓ, નગરપાલિકા સ્ટાફ, ફાયર સ્ટાફ તથા ઉપરોક્ત સ્ટાફે ધ્વજ ફરકાવી બે મિનિટનો મૌન પાળી શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. ફાયર બ્રિગેડના વાહનોની શહેરી વિસ્તારમાં રેલી કાઢવામાં આવી હતી, જે રેલી શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી.